mehsanaના સુરપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિજયભાઈ રાવળને આ વર્ષે પર્યાવરણ ક્ષેત્રે કરાતી કામગીરીના અંતર્ગત રાજ્યકક્ષાનો પર્યાવરણ સંરક્ષકનો એવોર્ડ અપાયો છે.
મારું નામ રાવળ વિજયકુમાર ભીખાભાઈ. હાલ હું સુરપુરા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવું છું. મારું મૂળ વતન વિસનગર તાલુકાનું ગોઠવા, એ પણ mehsana જિલ્લામાં છે. હમણાં જ અમારા ગુજરાતના પાટનગર ગાંધીનગર મુકામે 2525 શિક્ષકો એક મોટો કાર્યક્રમ થયો. એમાં મને રાજ્ય કક્ષાનો પર્યાવરણ સંરક્ષક એવોર્ડ આપવામાં આવ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પર્યાવરણ અંતર્ગત જાગૃતિ લાવવાનો હતો. હું છેલ્લા 10 વર્ષથી આ સુરપુરા પ્રાથમિક શાળાની અંદર પર્યાવરણની અંદર જે જાગૃતિ આવે એ માટેના પ્રયત્નો કરી રહ્યો છું. મારી શાળાની અંદર હરિયાળી કેવી રીતે લાવી શકાય એ માટે શાળા અને સ્ટાફના સહકારથી અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. બીજું, શાળાની અંદર સ્વચ્છતા માટે પણ ભાર મૂકવામાં આવ્યો છે. આ ઉપરાંત બને ત્યાં સુધી શાળા પ્લાસ્ટિક મુક્ત થાય, શાળાની અંદર જે પ્લાસ્ટિક છે રિસાયકલ હોય તો બરાબર છે, બાકી એ ન બને એ માટેના અમારા તમામ પ્રયત્નો રહેલા છે. આવા અમારા ઉમદા પ્રયત્નો થકી આજે અમારી શાળાની અંદર સારો એવો વિકાસ થયેલો જોવા મળે છે, જેના પરિણામે અમને હમણાં જ આ એવોર્ડ એનાયત થયો છે. છેલ્લા 10-15 વર્ષથી આ કામગીરી સતત ચાલુ છે. આ કામગીરી કરવાનો અમારો મુખ્ય હેતુ, હાલના સમયની અંદર આપણે જોઈએ છીએ તો ઉનાળાની ઋતુ દરમિયાન 45 ડિગ્રી જેટલું સેલ્સિયસ તાપમાન જોવા મળે છે. તો આ જે ઇફેક્ટ છે એ અસરને અટકાવવા માટે જો એક શિક્ષક તરીકે આપણે પ્રયત્નો નહીં કરીએ તો બીજું કોણ કરશે? બસ આ જ એક ઉમદા વિચારથી શિક્ષકોમાં જાગૃતિ લાવવાના હેતુથી અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ. માનનીય પુલકિતભાઈ જોશી સાહેબ, જે મદદનીશ સચિવ સાહેબ હાલ ગાંધીનગરની અંદર ફરજ બજાવે છે, એમને અમને ખૂબ મોટી પ્રેરણા આપી છે અને એમનો એક સંદેશ હતો કે આ મેસેજ ફક્ત એક જિલ્લામાં નહીં પણ આખા રાજ્યની અંદર જાય અને એટલા માટે દરેક રાજ્યના શિક્ષકો આ મેસેજથી માહિતગાર થાય એ માટે અમે આ પ્રયત્ન કરેલો છે અને એમને માહિતગારની સાથે સાથે આ કાર્ય એ લોકો કરે એ માટે અમે આ પ્રયત્ન કર્યો છે. અમારા માનનીય પ્રાચાર્ય શ્રી વીડી અડિયોલ સર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન mehsanaના સહયોગથી અને નેતૃત્વ નીચે અમારી એક team, green team of teachers રહી છે, એમાં પણ હું એક સદસ્ય છું. આ કામ કરવાથી આપણને એક નિજાનંદ તો મળે છે, એક આત્મસંતોષ મળે છે કે ચલો એક પ્રકૃતિનું આપણે સુંદર મજાનું કાર્ય કર્યું. અને બીજી વસ્તુ, આપણે આટલું સરસ કામ કરતા હોય ત્યારે બીજા લોકો પણ, શિક્ષક મિત્રો તો ખરા જ, પણ બીજા મિત્રો પણ આમાં જોડાય છે અને એમને પ્રેરણા મળે છે.